અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો વિરુદ્ધ આજે બીજા દિવસે પણ પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજામાં નિયમોનું પાલન કરાવવા તળાજા પોલીસ દ્વારા અવારનવાર કાર્યવાહી કરે છે. તેવી જ રીતે ગઈકાલે પણ સાંજના સમયે પણ તળાજામાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વાહન ચાલકો દ્વારા આરટીઓના નિયમોનો ઉલાળીઓ કરતા હોય તેવાને દંડ ફટકારવામાં આવ્યો હતો. મોટા અવાજે હોર્ન વગાડવું, ખૂબ જ ઘોંઘાટ થાય તેવા વાહનમાં સાયલેન્સર રાખવા તેમજ ચાલુ વાહન દ્વારા મોબાઈલમાં વાત કરવી તેમજ નંબર પ્લેટ તૂટેલી હોય અથવા તો ત્રણ સવારી બાઇક ચલાવવું સહિત આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને આજે પણ દંડ ફટકારવામાં આવ્યો હતો. તળાજા શહેરમાં તિલક ચોક પોલીસ ચોકી નજીક પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં પચીસ જેટલાને દંડ કરવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, Talaja.